અરવલ્લી જિલ્લાના અમુક ભ્રષ્ટ અધિકારી અને કર્મચારીઓના પાપે લોકોને અનેક સમસ્યાઓથી બચવા સરકારની યોજનાના લાભાર્થીઓ વંચિત રહી જાય છે આવા અધિકારીઓ અને કર્મચારીઓની માનસિકતાના કારણે તંત્રની છબી સામે પણ સવાલો ઉઠતા હોય છે અરવલી જિલ્લાના અમુક ભ્રષ્ટ અધિકારી અને કર્મચારીઓના પાપે લોકો અનેક સમસ્યાઓથી અને સરકારની યોજનાઓથી લાભાર્થીઓ વંચિત રહી જાય આવા અધિકારી અને કર્મચારીઓની માનસિકતાના કારણે તંત્રની છવિ સામે સવાલો ઉઠતા હોય છે મેઘરજ ગ્રામ પંચાયતના જવાબદાર અમાનવીય અભિગમ અપનાવતા હોવાના મેઘરજ નગરની વયોવૃદ્ધા વિધવા મહિલા કરી રહ્યા છે મહિલા પોતાને સરકારની આવાસ યોજનાનો લાભ મળે તે માટે પંચાયતમાં ધરમ ધક્કા ખાવા છતાં વૃદ્ધ મહિલાની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી વૃદ્ધ મહિલા કેમ આવાસ યોજનાથી વંચિત છે જો વંચિત હોય તો સત્યતા તપાસી જવાબદાર સામે પગલાં લેવામાં આવે તેવી માંગણી ઉઠી અત્યંત ગરીબ મહિલાનું ઘર નથી છતાં વેરો વસૂલવા ઉઘરાણી કરવામાં આવે છે પાણી જેવી મૂળભૂત સુવિધા પણ ના મળતી હોવાને લઈ રીતસર આજીજી કરી રહેલી મહિલાને ન્યાય મળે તે જરૂરી છે ડૉક્ટર વખતનું ફરી તે ત્રણ વરાશે ફેરગીર સિવિલમાંથી હું દાખલા લાવી આખો દર પાડી દે બી ફેરજી ફરીથી ફોર્મ બી એવું જવાની જો ફરીથી ફોર્મ ભર્યું એ બી મારું પાસ થતું નથી કોઈ ચોપડોમાં પંચાયતના ચોપડામાં મારું નામ નથી હું ગરીબ માણસ સાહેબ મારું કોઈ નથી આ દુનિયામાં તમે શું એ મારા ભગવાન પ્રભુ સાહેબ મંદિર બનાવ્યું મહેનત કરી સેવા પૂજા કરું પાણીનું નળ બી નથી મળતું આ પંચાયત મને બહુ દુખી કરો મારી અરજ વિનતી હોબરો સાહેબ હું તમે તપાસ કરો ખોટા પાડી દો મારા ઘરની તપાસ કરો અને મારી હાલત જુઓ તો પછ હું તમને આ વાત એમાં મેં રજૂ કરી સાહેબ મને આટલું ઘર કરી આલો મારી પાસે ખાવા પણ પૈસો નથી પરમાણે એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે